આ મેસી ટ્રેકટર વેચવાનું છે. ટ્રેક્ટરની માહિતી તમને વિડીયોની અંદર આપવામાં આવશે, તો તમારે વીડિયો પૂરો જોવાનો છે. વીડિયો સારો લાગે તમને લાઈક કરજો, શેર કરજો. આવા વીડિયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. massey tractor vechvanu છે. મેસી 1035 ડીઆઈ ફર્ગુસન. મોડલની વાત કરું તો 2009ના મોડલનું આ ટ્રેક્ટર છે. એન્જિન આખું ટ્રેક્ટરનું જનરલ બનાવેલું છે, હજુ રાઉસ કરવાનું પણ બાકી છે. ગેર હાઇડ્રોલિક કંપની ફિટિંગ છે, 90% તેવું ઓનરનું કહેવાનું છે. બાકી કમ્પ્લેટ આખું ટ્રેક્ટર જોવા મળશે. વિડીયોની અંદર તમે જોઈ શકો છો. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી તમને મળી જ જશે. વીડિયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટર અંદર બેટરી નવી નાખવામાં આવી છે, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી સારા. અત્યારે ટ્રેક્ટર અંદર કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, સારામાં સારું ટ્રેક્ટર, ટોટલ જવાબદારીવાળું. ટાયરની વાત કરું, મોટા ટાયર રિમોટ છે નવા અને નાના ટાયર આખા છે 90% જેવા. બાકી કિંમત 2,20,000 અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. આ ટ્રેક્ટર લેવા માટે ટ્રેક્ટર કયા સ્થળ ઉપર જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર તમને અમરેલી જોવા મળશે. આ ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા વીડિયો ઉપર નંબર મળી જશે. 9271 વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.